નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અને એ સંદર્ભે જે પરિવર્તનો આવવાના છે તેની આપણે વાત કરીશું. મિત્રો, ઓગણીસો છ્યાસી પછી જો પહેલા લોર્ડ મેકોલેના સમયમાં ભારતમાં શિક્ષણની પોલિસી નક્કી થઈ, અંગ્રેજી શિક્ષણ શરૂ થયું અને એમને કેવી જરૂરિયાત હતી, ભારતમાં એમને કેવા લોકો જોઈએ છે તેમાં ઢાળવા માટેની પોલિસી સિસ્ટમેટિકલી લાગુ પાડી અને એ આઝાદ ભારત સુધી ચાલી. એમાં આપણે પણ અત્યારે થોડા થોડા અંગ્રેજો બનતા જઈએ છીએ, કેટલાક બની પણ ગયા છે. તે પછી ઓગણીસો છ્યાસીમાં ભારત દેશના જે લીડર્સ છે એમને એમ થયું કે હવે ભારતીય રીતે ભારત આપણે દેશ કેવો બનાવવો છે તે માટે કેવી શિક્ષણ નીતિ હોવી જોઈએ તેની ચર્ચા થઈ અને કેવો ભારત જોઈએ, આપણા દેશના વિદ્યાર્થીઓ જે ભવિષ્યમાં નેતા થવાના છે આપણા દેશના, તો એ કેવા હશે? નેતા મતલબ પોલિટિક્સ સંબંધિત નહીં, પણ તમે શિક્ષણનું નેતૃત્વ લીધું છે, બરાબર? એ રીતના તમામ ક્ષેત્રોના જે લીડર્સ છે એ કેવા હશે, આખરે ભારતનો નાગરિક કેવો હશે, એ બનાવવા માટે શિક્ષકોને એક સ્ટ્રેટેજી આપી કે તમારે આ અભ્યાસક્રમ રાખવો જોઈએ, આવા પાઠ રાખવા જોઈએ. એ જ પરંપરામાં બે હજાર વીસમાં નવી શિક્ષણ નીતિ લાગુ થઈ. તમે બધા જ જાણતા હશો, એનું સ્ટ્રક્ચર પણ જાણતા હશો કે પહેલા પાંચ વર્ષ ને પછી, બરાબર જાણો છો ને બધા? શિક્ષણ નીતિ પછી રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું નક્કી કરવામાં આવે, જેને કહેવાય નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક. એના પરિચય માટે મેં આ બુક લઈને આવ્યો છું તમારો પરિચય કરાવવા માટે. હવે આ તમે જોઈ શકો છો, national curriculum framework
ત્યારે ત્યારે પછી કામમાં
school education, શાળાના શિક્ષણ માટે, એટલે સ્કૂલ એજ્યુકેશન એનો મતલબ થાય છે
એવું નહીં કે જોવે બી નહીં.
હાઈસ્કૂલ, પ્રાઇમરી શાળા, આ બે.
આવા બે દસ્તાવેજ આવ્યા છે, તમે જુઓ. હવે આ ફ્રેમવર્ક ફોર ફાઉન્ડેશનલ સ્ટેજ, જેને આપણે K G, senior K G, upper K G, first and second standard, આ પાંચ વર્ષના શિક્ષણ માટે દસ્તાવેજ બહાર પડી ગયો છે. અને આ જે છે એ ત્રીજા ધોરણથી બારમા ધોરણ માટે એનસીએફ ફોર સ્કૂલ એજ્યુકેશન, આ બે બહાર પડી ગયા છે. જે મિત્રો પ્રાઇમરીમાં કામ કરે છે, pre primary K G to two સુધી પાંચ વર્ષ, તેમને એ ફાઉન્ડેશનલ સ્ટેજ માટેનો એનસીએફ વાંચવો જોઈએ. આમાં આના જે ચેરમેન જે છે તમે જાણો છો બધા, જે એનઈપીના એટલે કે ન્યૂ એજ્યુકેશન પોલિસીના ચેરમેન હતા કે કસ્તુરી રંજન, ડોક્ટર કે કસ્તુરી કસ્તુરી રંજન, જેમને અધ્યક્ષસ્થાને આખો ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. એમાં અગિયાર જણાની ભારત દેશના વિદ્વાન વિદ્વાન ઇન્ટરનેશનલ કક્ષાના, એક ફ્રેન્ચ ઓરિજિન સ્કોલર છે, એક અમેરિકન ઓરિજિન સ્કોલર છે, એ અને ભારતના મોટી મોટી યુનિવર્સિટીના અને જે શિક્ષણ સાથે જોડાયેલા છે એમની કમિટી બનાવવામાં આવી અને અભ્યાસક્રમ કેવો રાખવો આ ખૂબ જરૂરી છે. હવે મને એમ કહ્યું કે આ એક રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખા વિશે કોઈ અભ્યાસ કર્યો છે આપણા શિક્ષકો? તમારામાં હજી આ બાબત ઘૂસી નથી એ સારું છે, પણ એનો મતલબ એવો નથી કે તમે આનીથી અજાણ છો. મૂલ્યાંકનમાં એટલી હદે આપણે ત્રાસ ફેલાવી દઈએ છીએ વિદ્યાર્થીઓમાં કે એ બસ પુસ્તકિયા થઈ ગયા છે. આપણી સંસ્થા એ નસીબદાર છે, તમે સૌ એક વિઝનરી આચાર્ય અને ડિરેક્ટર મળ્યા છે, તો મેં જોયું છે કે આપણા બાળકો સાથે, શિક્ષકો સાથે ફિલ્ડ વર્ક પણ થાય છે, એજ્યુકેશન વર્ક પણ થાય છે અને કળા, સાહિત્ય, રમતગમત તમામને પ્રોત્સાહન મળે છે અને આ જરૂરી પણ છે. નવી શિક્ષણ નીતિ એ નવા ભારત, એમાં નવું ભારતની અત્યારે બહુ ચર્ચા છે, એટલે તમે જાણો છો કે નવું ભારત એ કેવું ભારત હોવું જોઈએ, તો કે એમાં આપણું જે સનાતન પરંપરાઓ છે એને આવરી લેવું જોઈએ. સંસ્કૃત વિષય અત્યારે તો ભણાવો છો કે ઓપ્શનમાં નીકળી ગયો છે? હે, અચ્છા. હવે મિત્રો, સંસ્કૃત વિષય એની પર સરકારે એટલું ભાર મૂક્યો છે. સંસ્કૃત સંસ્કૃત ગુરુકુલમ નામની યોજના બહાર પાડી છે, સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે અને એને સાયન્સ સાથે કનેક્શન કેવી રીતના જોડી શકાય એની પણ ચર્ચાઓ ચાલે છે. એટલે આપણે ઘણી વખત કેવું કે આ વિષય તો સંસ્કૃત મારો નથી. હવેની જે સિસ્ટમ આવે છે ભણવાની તે તમામ વિષયોના ઇન્ટરકનેક્શનની છે. એટલે ગુજરાતીના શિક્ષકને સંસ્કૃતનું જ્ઞાન પણ હોવું જોઈએ, એને વૈદિક ગણિતનું પણ જ્ઞાન હોવું જોઈએ અને ગણિતના શિક્ષકને સાહિત્યનું પણ જ્ઞાન હોવું જોઈએ. આ જરૂરી છે. એ એટલા માટે કે આપણે ગણિત કે વિજ્ઞાન ભણાવતા હોઈએ ત્યારે ભાષાકીય સ્વતંત્રતા મેળવી લઈએ છીએ કે ભાઈ મારે તો જોડી તો છે, કારણ કે અમારે તો આવું આવતું જ નથી, એ તો ભાષાવાળાને આવે છે. પણ જે બાળક બેઠું છે એ કન્ફ્યુઝ થઈ જાય કે ગુજરાતીવાળા તો આવી રીતના કરવાનું કીધું, હ્રસ્વઈ કે દીર્ઘઈ, અને ગણિતવાળા શિક્ષક તો ગમે તે લખી દે છે. તો એને એમ આપણે મેસેજ આપી દઈએ છીએ કે ભાઈ આ બધું ગુજરાતી હિન્દી પૂરતું મર્યાદિત છે, બાકી ગણિત ભવિષ્યમાં એનો ભોગ આવનારું ભારત બનવાનું છે, બરાબર? એટલે આપણી જવાબદારી એ છે કે આપણને ગણિતના શિક્ષકને પણ વિજ્ઞાનના શિક્ષકને પણ ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. હવે સમજ સાથેનું માત્ર વાંચન જ આવડે એ જરૂરી નથી, એ સમજપૂર્વક કોમ્યુનિકેશન કરી શકે, પ્રત્યાયન કરી શકે, જે બોલે છે એના અર્થ સમજી શકે. તમે શિક્ષક તરીકે જે બોલો છો તે એઝ it is એનો મતલબ શું છે એ બાળક સમજી શકે. હવે જ્યારે હમણાં એનએએસ યોજાશે, નેશનલ અચીવમેન્ટ સર્વે, એમાં કદાચ આપણી શાળા પણ આવશે. હવે આ પરીક્ષા એ પરીક્ષા નથી, એક સર્વે છે, પણ આપણે એને એને પણ એટલી જ પરીક્ષા બનાવી દઈએ છીએ. હવે ભારતમાં ગુજરાતનું શિક્ષણ ક્યાં છે એની એનો અરીસો બતાવનારું આ સર્વે છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ એ આપણાથી આગળ છે શિક્ષણમાં, તો એનો શું મતલબ કાઢી શકાય? એ જ કે ત્યાં શિક્ષકો સમજદાર છે અથવા બધા જ સર્વેમાં અથવા પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક સેટિંગ થાય છે. આવા બે અર્થ નીકળી શકે. પણ આપણે પોઝિટિવ અર્થમાં જઈએ. હમણાં અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે ત્યારથી જ એ શરૂ થાય. ભગુભાઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષા માટે, અને હા મેં વિષય પણ જોઈએ જોઈએ કે સો ટકા પાસ ને સો એ સો ટકા માર્ક આવવા જોઈએ, હે ને? ઓકે, બરાબર? શિક્ષક જ એ છે કે સમાજમાં ગુનાખોરી ઓછી થાય. કારણ કે તમે જુઓ છો કે હાઈલી એજ્યુકેટેડ, લાયકાત ધરાવનારા એ પણ વિલનગીરી કરે છે. એમાં આતંકવાદી પ્રવૃત્તિઓમાં આપણે નામો જોઈએ છે તો કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે. આ કેમ છે? ક્યાંક ને ક્યાંક એમને ભણાવનાર શિક્ષકો એવી રીતે સજા કરી હશે, ભણીને એ લોકો મોટી પોસ્ટ પર પહોંચી ગયા, પણ મનમાં ત્યાંથી જ ગુનાખોરી છવાઈ ગઈ. એટલે આપણે કોઈ આમાં શિક્ષા માટે પણ કીધું છે, કયું શિસ્ત હોવું જોઈએ. વિદ્યાર્થીને ઠપકો આપતા પહેલા, વિદ્યાર્થીને મારતા પહેલા આપણે હજાર વાર રસ્તા વિચારી લેવાના કે આ સિવાય બીજો કયો રસ્તો છે, આ સિવાય બીજો કયો રસ્તો છે. એટલે એ રસ્તા આપણને બતાવનારું આ એ એનસીએફ છે. સૌ મિત્રો ખૂબ મહેનત કરો છો ભણાવવા માટે, મને ખબર છે, કારણ કે આપણી શાળાની એવી કોઈ ફરિયાદ આવતી. દિવાળીની શુભેચ્છાઓ પાઠવું.